નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે કપાસની બજાર ઘણા બધા માર્કેટ યાર્ડમાં પંદરસો પ્લસ નોંધાઈ રહી છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં આજે સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. એવરેજ જોવા જઈએ તો ચૌદસોથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા સુધી બજાર હાલ તો જોવા મળી રહ્યું છે. આગામી દિવસની અંદર હજુ પણ સામાન્ય વધઘટ સાથે કપાસની બજાર જોવા મળે તેવી હાલ સંભાવના રહેલી છે. બાકી તેજીની કોઈ સંભાવના જણાઈ રહી નથી. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો જેતપુર એક હજાર પંચાવનથી પંદરસો ને એકવીસ રૂપિયા, ધંધુકા એક હજાર વીસથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધ્રોલ અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો ને ઓગણીસ રૂપિયા, રાજકોટ બારસો નેવુંથી પંદરસો ને પાંચ રૂપિયા, મોરબી બારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા, જામજોધપુર એક હજાર એંશીથી પંદરસો ને વીસ રૂપિયા, આંબલિયાસણ તેરસો સિત્તેરથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, બોટાદ અગિયારસો છથી પંદરસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજાર પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જોટાણા બારસો પચીસથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, ખેડબ્રહ્મા તેરસો સિત્તેરથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, અમરેલી સાતસો બેતાલીસથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, બાબરા બારસો પચાસથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, કાલાવડ અગિયારસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા નવસો પચાસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, ચાણસ્મા બારસો પંચોતેરથી ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, ભાવનગર એક હજાર પાંત્રીસથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, થરા ચૌદસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, કડી અગિયારસો બાવનથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, ઉનાવા બારસોથી પંદરસો ને છ રૂપિયા, હિંમતનગર તેરસો ચાલીસથી ચૌદસો ને બોતેર રૂપિયા, જામખંભાળિયા બારસો છોતેરથી તેરસો ને એક્યાસી રૂપિયા, હારીજ બારસો પાસઠથી ચૌદસો ને પાસઠ રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો ને એંશી રૂપિયા, મહુવા આઠસો પચાસથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, જામનગર નવસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકવીસથી પંદરસો ને સોળ રૂપિયા, શિહોરી બારસો સાસઠથી ચૌદસો ને પાંચ રૂપિયા, દિયોદર તેરસો ચાલીસથી તેરસો ને એકાણું રૂપિયા, જસદણ બારસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, હળવદ નવસો પચાસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, વિરમગામ અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા, હરસોલ ચૌદસો ત્રીસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, ડોળાસા અગિયારસોથી ચૌદસો ને છોતેર રૂપિયા અને ધારી બારસો એકત્રીસથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા.